હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું Nathraj vlogsમાં. મિત્રો, આજે એને સવાર થઈ ગયો હતો, અમે ઝડપતું ભડકતું જોરદાર, કંઈ ઘટે નહીં એવું. અત્યારે આપણે એને વડોદરાની કરજણની વચ્ચે છે. અત્યારે વયા જઈએ આપણે. આજે પેલા બ્લોગમાં જેમ મેં પૂરો કર્યો હતો ને ત્યાંથી હોઈ ગયા હતા ભાઈ 2:30 વાગે, અને 8 વાગ્યા. હવે આપણે વડોદરાની કરજણની વચ્ચે છે. અને આપણે ગાડીમાં માલ જો એ બ્લોગમાં કીધું હતું એ રીતના કે રાજમુંદરીની લાદી છે ભરેલી મોરબીથી. તો અત્યારે મેં વ્યા જઈએ. હજી આપણે તડકો તપી જાય હવે ને આમ ટ્રાફિક નડીએ આખો દી, એટલે ધીરે ધીરે જવું જોઈએ. તો આગળ આગળ જઈએ અને પછી જોઈએ. પણ મેં તો ફોનમાં ચાર્જ નથી, થોડોક ચાર્જ કરી લઈએ, પછી થોડુંક શૂટ કરીએ આગળ. મિત્રો, તો આપણે અત્યારે એને ભાઈ પલસાણાથી ટર્ન મારી લીધો સોનગઢ બાજુ ધુલિયાવાળા રોડ ઉપર. પડ્યા છે ધીરે ધીરે. હવે એને ચા પીવાની લાગી, એટલે કાંઈક હોટલ આવે ને તો ચા પાણી પીએ, બાકી બાકી ખાઈએ. પછી સોનગઢ જઈને ઝીણા મોટું કામકાજ કરવાનું હોય કરી નાખીએ. પછી આગળનો સફર તે કર્યો ત્યાંથી. ભાઈ વાંધો આમ નથી. અત્યારે વાગ્યા હતા બપોરના 12, પણ આમ ધાકલા જેવું હોય એટલે વાંધો નથી. જો તડકો હોય તો તો અટાણે ના હાંકવાની મજા આવે. લાદી હોય ને એટલે બેઠો લોટ થઈ જાય, તો ગાડી ચોંટાડી દે યાર લાદી. ઘણી વખત મેં તો કોઈ દી લાદી ભરી જ નથી, આજ પહેલી વાર ભરી. એવું હોય બધી. પડ્યા જઈએ આપણા કરણભાઈ રાઈટ, આપણે ગાડી હાંકી દઈએ. ઓલા જે ઉતા ઉઠે પછી વાત ઉઠે એટલે એને ઘડી ખિસકાવીએ. આપણે હાલો મળીએ આગળ આગળ. હોટલ ઠવકી આવે તો કેબિન બેબિન આવે તો ચા પાણી પી નાખીએ, પછી જોઈએ જાય આગળ આગળ. હવે મિત્રો, તો આપણે સોનગઢ પૂગી ગયા, ગિરીશ બ્રિશ કરાવી નાખીએ. આપણા કરણભાઈ કપ્તાન ઉઠી ગયા, બ્રશ બ્રશ કરી નાખે. આડો હાથ બાથ રાખે છે, હરમાઈ બહુ જાય ને કામ એની શું કહેવાય, ક્વોલિટી ઉતરી રહે. જો હજી આડો હાથ રાખ્યો. એટલે તું મારા ભાઈ ઉઠ્યો, તારું હવાનું પોર છે, અમારું ના, તમારું બપોરના 2 વાગ્યા.
બસ ગ્રીસ બ્રીસ ને કરાવે ને કમ્પ્લીટ કરીને પછી નીકળીએ આગળ. હા ભાઈ, આપણે જૂનું સોનગઢ બોર્ડર જે બંધ થઈ ગયું એ. હા, પેલા હતું ગુજરાતનો બોર્ડર, ભાઈ બંધ થઈ ગયું. હા, કરણભાઈ કે કઈ ટ્રાફિક બહુ થતી અહીં બોર્ડર કહેવાતો, આપણે ખબર ન હોય બે રીતે આવતા એટલે. હા કે ભાઈ,
કઈ નહીં,
ભાઈ આગળ કીધું કે ટ્રાફિક થતી ના હોય તો ને આપણે તો ખબર ન હોય. આ ખાડા.
હું ન આવતો ટ્રાફિક.
અરે આ બોર્ડર પહેલી વાર જોયું, બીજી વાર ઓલે ફેરે જોયું ને એક ફેરે આજ જોયું. ના કરણભાઈ એ રીતના કહે કાં આગળ બ્રશ કરતો હતો ને ભાઈ, એટલે શું કે હરમાતો હતો, આડો હાથ ને રાખી દેતો હતો. એ કે અટાણમય તો રહેવા દે. અરે મારા ભાઈ, આ અટાણમય છે,
મારે તો
અટાણા બપોરની 2 વાગ્યા ની કે અટાણમય તો રહેવા દે કે બોલ. હા મને એ છે કે આ છે ને ભાઈ, આ ઉંમરનું તો કાલના વ્લોગમાં જે થયો એ આજ મારા હાથમાં ખાવાનો હોય તો મારો હાથ ભાઈ છે ને ભારી આંગો બહુ રહ્યો. ઉપડે જઈને તો હું કાકાને ઉપાડે ઉપાડે ને પસાડી. હા એટલે ધ્યાન રાખજે મારો ભાઈ,
તારે ખાલી હોય.
એટલે જોજે હો મારો ભાઈ, ઉતારો મેં ક્યાંથી.
મારું બેઠો હોય.
હાલો હલો દેવ, આપણે હેને કાકડે વછરાજ હોટલ આવે ને ખાઈ લઈએ પેલા, પછી આગળ આગળ વિધિ કરીએ કરણિયાની. આજ ડોર કરે તો ઉતાર મૂકવાનું થાય. મિત્રો તો આપણે હેને ખાઈ પીને નીકળી ગયા ભાઈ, ખાઈ પી લીધું, નવાપુર બોર્ડર પાસ કરી લીધું. 500 ને 200 700 ને 750 રૂપિયાનો ચાંદલો કરી દીધો. 500 ને એન્ટ્રીના, 200 ને શું કેટલા કે 250 રૂપિયા કાંટાના, એ બધું કમ્પ્લીટ કરી હવે આગળ નીકળ્યા પાછા. મહારાષ્ટ્રમાં કરી ગયા. આપણા કરણભાઈ ગાડી હાકે, આગળ હોટલ ઉતર્યો, બે જવા દીધી, સાનો મનો સીટ ઉપર ચડી ગયો. એવી હાંજ સુધી કઈ આડો નહીં, એટલે કદાચ ફોનમાં ડોર કરીએ કે હાંજ સુધી નહીં બોલે, કયું ન કહું કે ન બોલું ન બોલું ન બોલું. હા સાનો મને સીટ ઉપર ચડી ગયો.
જોયું ને, એક એક જ વચ્ચે પડી.
જ્યાં ધોકો દેખાડે કે આ માર્યો મને, કે આ મને માર્યો જોઈએ, એકાદો ધોકો જવા દીધો ને બે જવા દીધી હરખી. હા સાનો મને સીટ ઉપર ચડી ગયો. આમ જરાક આને હાથ રાખવો પડે, લગા ભાઈ જરાક બહુ ઊંચો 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 એવું બધું છે. આ રસ્તો છે, આ ગાડી છે, આ ગાડીનું ઓલું કામ કહેવાય સ્ટેરિંગ છે, આવ્યા જઈએ બરોબર.
આ મારી ઝાપટ ને તને એક આવી જાય ને તો વચ્ચે પડી એક જ.
બે આકડી ખાધ્યું, સાનો મનો સીટ ઉપર ચડો ને એવું હોશિયારી કરી મને ખોટે ખોટી.
આવી જાય ગાડા.
હાલો ભાઈ, એ તો મોટી મોટી હજે કરીએ. લગભગ મને લાગે કે મારે આગળ જતા પાછી સર્વિસ કરવી જોઈએ, આગળ કરી નાખ્યું એવું લાગશે તો આપણે હવે વિડીયો ચાલુ રાખીએ. ફોન પકડવાનો મારા પાસે કોઈ નથી, ફોન કપડે બે જવા દે ને આગળ.
એને એકલો લાગી ગયો.
આ રિહામાં વાહે ન જોવે, હવે સેટ પૂગીએ ના સુધી. હલે એનું સાંભળવાનું થતું નથી આપણે, એ તો હે મગજ વગરનો માણસ, આપણે થોડું એના જેવું થવાય.
ભાગ્યા ભેગી.
જોઈ લ્યો ભાઈ રસ્તાની હાલાત, મહારાષ્ટ્રમાં ગીરા ભેગી છે ને, એક નંબર નેશનલ હાઈવે, લાઈન પડી જાય જો. મિત્રો, તો આપણે હે ને સાંકળીના ઘાટમાં ભોગી ગયા ને આપણી ગાડી દબાતી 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 ધીરે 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 હાલી જાય છે. નકર બધાની એમ જ હાલી જાય. આગળ લાઈન જાય છે, પાછળ ગાડીઓની લાઈન આવે છે. પછી અમારે આજુ કરે લાદી એટલે વધારે દબાય. બાકી ઘાટમાં હે ને નજારો જોવો તો તારે એકદમ જોરદાર, પહાડ જ પહાડ, મજા જ આવ્યા રાખે. કા ગોચું ને ગાડી હાંકતા આવડતી ને દબાતી દબાતી જ હાકે.
ધક્કો મારનો હે યાદ ધક્કો મારને
હે ધક્કો નથી મારવો તો જવા દે ને, મારી છે ધક્કો હમણાં.
પલટી મારી.
ના ભાઈ, આપણી એક ઓલી ગાડી એક પલટી મારી ગઈ હતી ને, જો અહીંયા હજી રોપાના ઠુંગા પીડ્યા છે પોરબંદરની. મિત્રો, આ ઘાટ છે મસ્તીનો, બહુ રૂપારો એવો. ગજડીના પાસ સુમાહાનું ટાણું છે એટલે હરિયાળી બહુ છે ના ખા હિલી બહુ છે, ઊંડું ખાય બહુ ઊંડી છે. એટલે મારો વિચાર એવો છે, કરણીયો કઈ બોલે છે ઉપાડે ને આમાં ઘા કરે ઘણી.
તૂટી ગયો.
મિત્રો, તો અત્યારે આપણે હે ને સાંજના 9 વાગી ગયા અને આપણે એરંડલ ભૂગી ગયા. ધીરે ધીરે ભીડા જઈએ આપણે નાગપુરવાળી રોડ ઉપર. આપણા કરણભાઈ ને એને બરોબર હાંકતા નતા ને આપણે જેમ આગળ રસ્તામાં કીધું હતું ને એ રીતના એને હોશિયારી બહુ વધતી જતી હતી, એટલે શિયાળક જવા દીધી, સાઈડમાં બેહાડી દીધી સાના મને હલતો નહીં હું આવે ક્યાંય, સાનો મને ત્યાં બેઠો હોય છે બરોબર. હાલ તો આમ ન હાલે. એટલે એને શું પાવર હતો, જાડુ જોઈને હું બીને ભાગે જાય. અરે ભાઈ, જાડુ જોઈને ભાગે ન જોઈને, ઝીણું જોઈને ઊભું ન રહેવાય બરોબર.
વસ્તુ
હું એ જ કહું કે માપે રહી છે મારો ભાઈ. નકર આ હે ને, હા, એક ગધડીનો ડાયલોગ છે ભાઈ, યાદ નથી આવતો અટાણે. આવી છે તાર વાત. હાલો, અટાણે પડ્યા જઈએ નિરાતે હે ને વાત, કારણ કે મારો મગજ અટાણે બગડી ગયો ને, મારે ક્યાંક ગાડી ઊભી રાખીને કરણી બે જવા દેવી છે. નિરાંતે આગળ આગળ મળીએ. એટલે સવારે આવે ભેગા આવો પાછા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણો હવે બીજા દિવસનું સવાર પડી ગયું, જોરદાર, કંઈ ઘટે નહીં એવું. હવે એને આપણે બે અટાણે ને સવાર તો પડી ગયું. મહારાષ્ટ્ર એ પૂરું થવા આવ્યું. મહારાષ્ટ્રનું છેલ્લું ગામડું છે. બોર્ડર તો આવી ગયું, તેલંગાણાનું બોર્ડર હમણાં આવી જાય. એટલે આપણે આપણા શું કહેવાય, જલેબીના ઘૂસરામાં પાછા એન્ટર કરી ગયા હું અંદર. નો એ આપણે સમજે કે નો આપણે એને સમજીએ. તો વ્યા જઈએ ને રોડનું કામ ચાલુ છે. આ સિમેન્ટ રોડ બને અહીં. હા, કરણભાઈ, કરણભાઈ. હા, ભાઈ કહેવા લાયક જ નથી થતો. હું શું કહું, તમને બધાને સારું લાગે એટલે કહું ને કહું. સાંજે ભાઈ સર્વિસ કરવી પડી ને કે નો પહેરવા. ચાલો મિત્રો, હજી ચા પાણી પીવરાવ્યા નતા ભાઈ, ક્યાંક રાખે તો ચા પાણી પીએ, પછી આગળ આગળ વધીએ. મિત્રો, તો અત્યારે એને બપોરના 2 વાગી ગયા ને આપણે તેલંગાણામાં જાજુ હાલી ગયા. જગતિયાલ ભોગવા આવ્યા છે. પાર્ટીનો ફોન ચાલુ થઈ ગયા કાલુના કે સવારે કાલ તો ગમે એમ કરીને ભોગી જાજો. હા ભાઈ, હવે ભોગવાનો જ છે ને, ભર્યું તો ભોગવા હાટું જ ભર્યું હોય. એવું હે બધું ને પડ્યા જઈએ આપણે. કરણભાઈ હુતા. હાલો મિત્રો, પછી મળીએ. આમાં બરોબર નથી મેળે આવતું.
બુધભાઈને ખાલી કરી દે.
મિત્રો, હવે હે ને આપણે સાંજે 6 વાગી ગયા ને જરાક થોડુંક આમ ભૂખ જેવું લાગ્યું, એટલે આપણે હે તો મંગળવાર, એટલે આપણે હે ને ફરારી સેવડો છે ભેગો. જો આમાં ખોલતે ખરી ને તો ફરાર કરી લઈએ. ના ભાઈને નાસ્તો કરવો, એના પાસે અહીંયા સવાણું જ છે, જો કે કરી લઈએ, પછી રાતે મોડા મોડા ખાઈશું. હવે આપણે એને વરંગલ પૂગી ગયા, જાજુ છે નહીં, સવાર રાત પૂગી ગયા ઠેકાણે, એટલે કરી નાખ્યું ખાલી. તો પહેલાં હે ને ફરાર કરી લઈએ, પછી બીજી વાત.
તોડવું
મિત્રો, તો આપણે હે ને ફરાર બરાર કરીને નીકળી ગયા. હવે ભાઈ રોડ ઉપર ચડી ગયા પાછા. ને અત્યારે ભાઈ હે ને સાંજના 6, 6:15 જેવો ટાઈમ થયો. જો કે 6, 6:15 વાગ્યામાં દી આથમી ગયો, અંધારું થઈ ગયું. 6:15 વાગ્યા અત્યારે. ને હવે હે ને ભાઈ આપણે અહીંથી જાજુ રહ્યો નથી, પછી સવાર થઈ ગયા હા ખાલી કરવાનું. એટલે હવે લોકેશન બોકેશન નખી લે પાલટી ભાઈ હમણાં પડ્યા છે. આપણા મંગળુબા આવી ગયા, દેખાતા તો નથી ટણે અંધારામાં. ધીરે ધીરે પડ્યા છે, આગળ આગળ મળ્યું.
આ ભાઈ ફોન
કારણ હીરો નો ભરી ગયો તો તું થયો હો ભાઈ ખરેખર. હાલ
બહુ ઉપચાર કરી એવું હજી સાત પાકવા
પાકી ગયો.
હેલો ભાઈ, હેઠો બંધ દે ને ભરે.
ના ભાઈ, હું જઈને કોક પા કામ ઓ તો વાંધો ને.
આપણો માણસ છે કોક ને.
એને આનો મોકલો.
મારા કામ વાંધો હોય ભાઈ, હું ભૂલી ગયો એટલે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ.
હવે તો સા પાકી ગયો.
તો આપણે હે ને ભાઈ રાજમુંદરીનો અટાણે શું કહેવાય, બપોર થઈ ગયો અહીંયા. પૂગી ગયા રાતે 5 વાગ્યાના. પણ હજી એક ગાડી આપણે પોરબંદરની જ મોર છે ખાલી કરવામાં, એટલે એ ખાલી થાય થાય પછી આપણો વારો હે. થઈ જાય કે શું થાય જોઈએ, હાંજ થાય તો. આ ભાઈ ચા બનાવે એટલે ચા પાણી પીએ. એક રાઉન્ડ આવી ગયો છે, આ બીજો છે. પછી જોઈએ શું કરે, આ ગાડી ખાલી થાય પછી ખબર પડે. મિત્રો, અત્યારના હે ને બપોરના ભાઈ 2:30 વાગે ગયા અને આપણી ગાડી હજી ખાલી કરવા લગાડીને તો ઓલી ગાડી હજી અડધી જ થઈ ગાડી, કારણ કે વધારે ભરાઈને આવી માલ એટલે ઘડીકમાં ખાલી થતી નથી. આપણે પાલટીને ફોન કર્યો હતો હેઠને આણા મારા કારખાનાવાળાની, એ કહે કે હાંજે સુધી બે થઈ ગયા હે, કામ કરે એ જોવાનું જોઈએ. ફોનમાં જ, કારણ કે મને ત્રણ થયા ઘરે મોરબી નીકળ્યો ને થતું ને એક તારે ફોન કરે, જટ આવજો, અર્જન્ટ હે અર્જન્ટ હે. આવી ગયા અહીં સવારના. તો જોઈએ થઈ જાય તો સારી વાત છે, નક્કી કરવું છે હવે. ઓલી ગાડી હજી અંદર ખાલી થાય જરા સારું હાલો, એ ખાલી થઈ જાય પછી જોઈએ કે બાકી રોડના કાંઠા રાખીને બેઠા આપણે ફૂલમંડીવાળા રોડ ઉપર, એચપીના પંપ પાસે રાજમુંદરીમાં. મિત્રો, તો હાંજ પડી ગઈ આપણે હે ને ભાઈ, હાંજના કેટલા 7 જેવું થઈ ગયું, પણ હજી હે ને અમારું કંઈ સેટિંગ આવ્યું ને તમે બે ગાડી ઊંચી ખાલી કરવામાં, એટલે એક ભાઈની એક ગાડી ખાલી થઈ નથી, એમાં એક થપ્પો બાકી છે સવારની લગાડી, એટલે બીજી ગાડી હવે સવારે ખાલી થાય, અટાણે નહીં થાય. એ ગાડી અહીં પડી જો અંધારામાં દેખાય. અરે એટલે આ ગાડી છે ને માન માન અટાણે ખાલી થાય. આવડાભાઈની ગાડી છે, ક્યાં ગયા આવડાભાઈ? આવડાભાઈ પર ઉતરે એટલે પારો મારી લીધો, એટલે ખાલી ક્યાંથી ઘડીકમાં થાય. બે ગાડીનો માલ એક ગાડીમાં ભરીને આવ્યો.
એટલે અમારી ગાડી જો સવારે ખાલી થાય અટાણે જો રખોડું કાઢ્યું બરોબર. આગળ જમવાનું બનાવી નાખ્યું. કરણભાઈને આગળ રોટલી બોટલીને કામ કાઢી નાખીએ, જમી બમીને પછી આવડા ભાઈ ભાગીએ વિશાખાપટ્ટનમ, અમે આવીને રહેવું ઝાડવા ભરવામાં. આ બધી કામ પતાવી લઈએ, પૂરું કરી લઈએ.
જાણવામાં આવી છે ઘોર મંદી.
તો હવે હે ને ભાઈ, આને આપણે ટાઈમ બહુ ઓવર થતો જાય. આપણે વિચાર્યું હતું કે ખાલી થાય ત્યાં સુધી આની બ્લોગમાં કામ કાઢી નાખવું, તો હવે એ નહીં થાય, તો આને પૂરો કરી નાખીએ ને હમણાં નવો ચાલુ કરીએ, એમાં બધી રાંધવાનું આપણે કાલના બ્લોગમાં નાખીએ. તો હાલો મળ્યા મિત્રો નેક્સ્ટ બ્લોગમાં.